મોડાસાહ શહેરને યુવતી પર દુષ્કર્મની ચકચારી ઘટના છેલા ઘણા સમયથી એક પછી એક આરોપીઓ દુષ્કર્મ આચરતા હોવાનો આરોપ મોડાસાહ શહેરને યુવતી પર દુષ્કર્મની ચકચારી ઘટના છેલા ઘણા સમયથી એક પછી એક આરોપીઓ દુષ્કર્મ આચરતા હોવાનો આરોપ યુવતીને શાનથી મારી નાખવાની ધમકી આપી આરોપીઓ ગુજારતા હતા દુષ્કર્મ ત્રણ આરોપીઓ વિરુદ્ધ ભોગ બનનાર યુવતીએ ફરિયાદ નોંધાવી છે મોડાસા ટાઉન પોલીસે દુષ્કર્મ માનવ તસ્કરી સહિતના ગુના હેઠળ ફરિયાદ નોંધી દુષ્કર્મ આચરનાર આરોપીઓને ઝડપ

તેમને કોઈ અજાણી ઈસમ સાથે ફોન થી પ્રેમ સંબંધ બંધાયેલ જેનું નામ તેઓ જણાવે છે સરદાર તરીકે જે ખલચીપુર દહીગામ કોટા રાજસ્થાનનો વતની છે અને તેમની સાથે પ્રેમ સંબંધ બંધાતા કોઈને કહ્યા વગર તે એક દિવસ નીકળી જાય છે સરદારને મળવા માટે અને ત્યાં તેમના ગામે જાય છે ત્યાં થોડો સમય રહે છે તેની સાથે મારજૂ થાય છે અને શારીરિક સંબંધ પણ ફોર્સફુલી જે છે આ આરોપી બાંધે છે અને ત્યારબાદ થોડા સમય બાદ એ જે સરદાર છે તે તેના બાજુમાં આવેલા ગામ સુપુરા ગામમાં રહેતા લક્ષ્મણભાઈને આ મહિલાને એક લાખ રૂપિયામાં વેચી દે છે અને આ લક્ષ્મણભાઈ છે એમની સાથે મહિલા ચાર પાંચ મહિના સુધી રહે છે અને તેની સાથે મારઝૂડ કરે છે અને ફોર્સફુલી જે છે એ શારીરિક સંબંધ પણ બાંધે છે અને આ લક્ષ્મણભાઈ છે એ ચાર પાંચ મહિના બાદ એમની બાજુના જામુનિયા ગામે રહેતા ધનરાજ કિશનભાઈ તવરનાઓને આ મહિલાને વેચે છે અને જે પીડિત છે એમને વેચે છે અને જે પીડિત છે બે વર્ષ જેટલો સમય ત્યાં તેમની સાથે રહે છે અને એ જે સંબંધ બંધાય છે તેમાંથી તેમને એક દીકરો પણ થયેલો હોય છે અને વારંવાર તે ત્યાંથી નાસવાનો પ્રયત્ન કરે છે છતાં પણ એ અમુક વાર નિષ્ફળ જાય છે અને ફાઈનલી એમાં સફળતા મેળવી અને જયપુર થઈ અમદાવાદ થઈ અને પાંચ આઠ ચોવીસના રોજ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે